દિવસના વિરામ બાદ બાબરામાં વરસાદી માહોલ જામ્યો છે. બાબરાના અલગ અલગ વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળ્યો છે. નીલવડા, સુકવડા, આમલીધાર માં વરસાદ નોંધાયો છે. વરસાદ આવતા ખેડૂતો ખુશખુશાલ થયા છે. તો જે રીતે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે, બે દિવસના વિરામ બાદ અમરેલીમાં ફરી વરસાદે દસ્તક દીધી છે. મેઘમહેર જોવા મળી રહી છે. બે દિવસના વિરામ બાદ બાબરામાં વરસાદ નોંધાયો છે. બાબરાના અલગ અલગ વિસ્તારોમાં વરસાદ જોવા મળ્યો. નીલવડા, સુકવડા, આમલીધાર, ગલકોટડીમાં વરસાદ નોંધાયો છે. તો અમરેલી જિલ્લામાં વરસાદી માહોલ છવાયો છે. લીલીયા શહેરમાં વરસાદ વરસી રહ્યો છે. લીલિયાના અલગ અલગ ગામોમાં વરસાદ જોવા મળ્યો. વરસાદના આગમનથી ખેડૂતોમાં ખુશીની લાગણી જોવા મળી રહી છે. તો વરસાદના આગમનથી ખેડૂતો ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. વરસાદી માહોલ જોવા મળ્યો છે. તો વધુ વિગતો આપી રહ્યા છે સંવાદદાતા કેતન. જી કેતન, અમરેલી જિલ્લામાં વરસાદી માહોલ છવાયો છે. બે દિવસના વિરામ બાદ ફરી વરસાદે દસ્તક દીધી છે.
બંસી, જણાવી દઉં કે બાબરા શહેરની વાત કરીએ તો બાબરા શહેરમાં અને આસપાસના જે ગ્રામ્ય વિસ્તારો છે તેમાં બે વર્ષ બે દિવસથી મેઘરાજે વિરામ લીધો હતો. આજે ફરીવાર બાબરા શહેર અને આસપાસના જે ગ્રામ્ય વિસ્તારો છે તેમાં વરસાદ આવ્યો છે, જેને લઈને ખેડૂતોમાં ખુશી જોવા મળી છે. ખાસ કરીને બાબરાના નીલવડા, સુકવડા, આંબલીધાર, ગલકોટડી સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ છે. તો લીલીયા શહેરમાં અને લીલિયાના આસપાસના જે ગ્રામ્ય વિસ્તારો છે તેમાં પણ ધીમી ધારે વરસાદ છે. ધીમી ધારે વરસાદ આવતા ખેડૂતોમાં એક ખુશી જોવા મળી રહી છે. વાવણી લાયક વરસાદ થઈ રહ્યો છે, તેને લઈને જગતનો જે તાત છે તે ખુશ જોવા મળી રહ્યો છે. જી.
જી કેતન, જાણકારી સાથે જોડાવા બદલ આભાર. તો અમરેલીના સાવરકુંડલામાં પણ વરસાદી માહોલ છવાયો છે. સમગ્ર પંથકમાં વરસાદી માહોલ યથાવત જોવા મળી રહ્યો છે. અમરેલીના સાવરકુંડલામાં મેઘ મહેર થતા જગતનો તાત જે છે તે ખુશીમાં જોવા મળ્યો છે. તો અમરેલી જિલ્લામાં બે દિવસના વિરામ બાદ વરસાદી માહોલ છવાયો છે. વરસાદી માહોલના કારણે ખેડૂતોમાં ખુશીની લહેર જોવા મળી રહી છે. તો બોટાદ